નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું મોડાસા આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત વક્રની પ્રાવિધિક વ્યાખ્યાઓ વિશે આપ સૌને તાલીમસહ માર્ગદર્શન આપીશ. તો ચાલો મિત્રો, આજે આપણે વક્રની પ્રાવિધિક વ્યાખ્યાઓ વિશે ચર્ચા કરીએ. વક્રની પ્રાવિધિક વ્યાખ્યાઓ, જેના અંદર સૌ પ્રથમ મિત્રો આપણે જોઈએ પશ્વ સ્પર્શક એટલે કે બેક ટેન્જેન્ટ. વક્રની શરૂઆત થાય તે પહેલાંના સ્પર્શક એ ટી વનને પશ્વ સ્પર્શક એટલે કે બેક ટેન્જેન્ટ અથવા તો પ્રથમ સ્પર્શક કહે છે. મિત્રો, અહીંયા આગળ આપણે આકૃતિ જે જોઈ એના વિશે આપણે બાદમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે એની હાલ પહેલાં વ્યાખ્યાઓ જોઈ લઈએ. પશ્વ સ્પર્શક એટલે કે બેક ટેન્જેન્ટ, વક્રની શરૂઆત થાય તે પહેલાં તે પહેલાંના સ્પર્શક એટલે કે એ ટી વનને પશ્વ સ્પર્શક એટલે કે બેક ટેન્જેન્ટ અથવા તો પ્રથમ સ્પર્શક કહે છે. ત્યારબાદ આવે છે અગ્રસ્પર્શક એટલે કે ફોરવર્ડ ટેન્જેન્ટ. વક્ર પૂરો થયા પછીના સ્પર્શક ટી ટુ બી ને અગ્રસ્પર્શક એટલે કે ફોરવર્ડ ટેન્જેન્ટ અથવા તો દ્વિતીય સ્પર્શક તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે દ્વિતીય સ્પર્શક કહે છે. ત્યારબાદ આવે છે પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન એટલે છેદન બિંદુ. તો પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન બે સ્પર્શકો એ ટી વન અને બી ટી ટુ પરસ્પર જે બિંદુમાં છેદે તે બિંદુને છેદન બિંદુ અથવા તો શિરોબિંદુ એટલે કે વર્ટેક્સ કહે છે. ત્યારબાદ આવે છે મિત્રો વક્ર બિંદુ એટલે પોઈન્ટ ઓફ કર્વ પીસી. વક્રની શરૂઆતના બિંદુ ટી વનને વક્ર બિંદુ કહે છે. ત્યારબાદ સ્પર્શક બિંદુ એટલે કે પોઈન્ટ ઓફ ટેજન્સી. તો પોઈન્ટ ઓફ ટેજન્સી વક્ર એટલે પીટીના વક્રના અંતિમ બિંદુ ટી ટુને સ્પર્શક બિંદુ કહે છે. ત્યારબાદ છેદન કોણ એટલે કે ઇન્ટરસેક્શન એંગલ. સ્પર્શકો એવી અને વીબી વચ્ચેના અંતર્ગત ખૂણા એ વીબીને છેદન કોણ કહે છે. ત્યારબાદ આવે છે મિત્રો ડિફ્લેક્શન એંગલ એટલે કે વિચલન કોણ. અગ્રસ્પર્શક વીબી પશ્વ સ્પર્શક એવીના સાપેક્ષમાં જેટલા કોણીય માપથી વિચલિત થાય છે તે ખૂણાને વિચલન કોણ કહે છે. ત્યારબાદ આવે છે મિત્રો સ્પર્શક અંતર એટલે કે ટેન્જેન્ટ ડિસ્ટન્સ. છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીસી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે અથવા છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીટી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. તો મિત્રો, અહીંયા આપણે જોઈએ સ્પર્શક અંતર ટેન્જન્ટ ડિસ્ટન્સ. છેદન બિંદુ પીઆઈથી આપણે જોયું કે છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીસી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે અથવા છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીટી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો એક્સટર્નલ ડિસ્ટન્સ ઈ એટલે કે બાહ્ય અંતર. છેદન બિંદુ પીઆઈથી વક્રના શિખર બિંદુ સુધીના અંતરને બાહ્ય અંતર કહે છે. તેને શીર્ષ બિંદુ અંતર એપેક્સ ડિસ્ટન્સ પણ કહે છે. તો બાહ્ય અંતર કોને કહેવાય? છેદન બિંદુ પીઆઈથી વક્રના શિખર બિંદુ સુધીના અંતરને બાહ્ય અંતર કહે છે. તેને શીર્ષ બિંદુ અંતર એટલે કે એપેક્સ ડિસ્ટન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વક્રની લંબાઈ, લેન્થ ઓફ કર્વ. પીસીથી પીટી સુધીના વક્રની કુલ લંબાઈને વક્રની લંબાઈ એલ કહે છે. ત્યારબાદ લોંગ કોર્ડ એટલે કે દીર્ઘ જીવા. બે સ્પર્શક બિંદુઓ ટી વન અને ટી ટુને જોડતી રેખા ટી વન અને ટી ટુને ટી વન ટી ટુને દીર્ઘ જીવા કહે છે. ત્યારબાદ મિત્રો સામાન્ય જીવા એટલે કે નોર્મલ કોર્ડ. વક્રના એક સાંકળ વક્રના એક સાંકળ સામાન્ય રીતે જે કે વીસ મીટરની હોય છે, તો વક્રના એક સાંકળ લંબાઈના ટુકડાને સામાન્ય જીવા અથવા તો એકમ જીવા તરીકે ઓળખવામાં આવે છે, એકમ જીવા કહે છે. ઉપજીવા એટલે સબકોર્ડ. વક્રના એક સાંકળની લંબાઈ કરતાં ઓછી લંબાઈના ટુકડાને ઉપજીવા કહે છે. સરજ્યા અથવા મિડ ઓર્ડિનેટ અથવા તો મધ્યયામ, બરાબર. સરજ્યાને વર્સ સાઇન તરીકે પણ ઓળખવામાં આવે છે અને મિડ ઓર્ડિનેટને મધ્યયામ તરીકે ઓળખવામાં આવે છે. તો દીર્ઘ જીવાના મધ્ય બિંદુ ડી અને વક્ર શિરોબિંદુ સી વચ્ચેના અંતર સીડીને વક્રની શું કહે છે? સરજ્યા કહે છે. તેને મધ્યયામ એટલે કે મિડ ઓર્ડિનેટ એમ એમ પણ કહે છે. જમણી બાજુનો વક્ર, રાઇટ હેન્ડ કર્વ. સર્વેક્ષણની પ્રગતિની દિશાથી જમણી બાજુ તરફ ફંટાતા વક્રને જમણી બાજુનો વક્ર કહે છે. ડાબી બાજુનો વક્ર, લેફ્ટ હેન્ડ કર્વ. સર્વેક્ષણની પ્રગતિની દિશાથી ડાબી બાજુ તરફ ફંટાતા વક્રને ડાબી બાજુનો વક્ર કહે છે. તો મિત્રો અહીંયા આપણે આગળ આકૃતિ જોઈએ, આકૃતિના અંદર તો અહીં એક આખો ડાયાગ્રામ આપેલો છે, બરાબર. જો અહીંયા એક કર્વ આપેલો છે, આ જુઓ, બરાબર, જે કર્વ ટી વન સી અને ટી ટુ, બરાબર, એક આખો કર્વ આપેલો છે. અહીં એક આ એક ટેન્જન્ટ છે, ફોરવર્ડ ટેન્જન્ટ, બરાબર, અને આ બેક ટેન્જન્ટ અને આ રહ્યો ફોરવર્ડ ટેન્જન્ટ છે. શરૂઆતી જે ટેન્જન્ટ હોય એને બેક ટેન્જન્ટ તરીકે ઓળખવામાં આવે છે અને ફોરવર્ડ ટેન્જન્ટ જે અંતિમ જ્યારે કર્વ પતતું હોય એ બિંદુને આપણે ફોરવર્ડ ટેન્જન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો અહીંયા જુઓ, જે આ સ્ટાર્ટિંગનો પોઈન્ટ ઓફ કર્વ પીસી એટલે કે પોઈન્ટ ઓફ કર્વ. અહીં આગળ આપણે જોયું પશ્વ સ્પર્શક એટલે કે બેક ટેન્જન્ટ. વક્રની શરૂઆત થાય તે પહેલાંના સ્પર્શકને કયો કહેવામાં આવે? પશ્વ સ્પર્શક એટલે કે પ્રથમ સ્પર્શક એટલે બેક ટેન્જન્ટ. તો આ કર્વ ચાલુ થાય છે આટલેથી આમ અને અહીં પતસ, તો આના કયો ટેન્જન્ટ કહેવાય? બેક ટેન્જન્ટ અથવા તો પ્રથમ સ્પર્શક, જેના ટી વન તરીકે ઓળખવામાં આવે છે. એ ટી વન અહીંયા આ એ રહ્યો અને આ ટી વન, બરાબર? એ ટી વન તરીકે બેક ટેન્જન્ટ ઓળખવામાં આવે છે. ત્યારબાદ એવું કહે છે કે અગ્રસ્પર્શક એટલે કે ફોરવર્ડ ટેન્જન્ટ, વક્ર પૂરો થયા પછીના સ્પર્શક ટી ટુ બીને ટી ટુ બીને અગ્રસ્પર્શક અથવા તો દ્વિતીય સ્પર્શક કહે છે. એટલે જેમ કે અહીં જુઓ કે આ સ્પર્શક અહીંથી ચાલુ થયો એ ટી વન, અહીં ટી ટુ બી તરફ એન્ડ થાય છે. એટલે જે એન્ડિંગ ઓફ કર્વ, એટલે કર્વના અંતિમ પોઈન્ટને એટલે કે ફોરવર્ડ ટેન્જન્ટ તરીકે ઓળખવામાં આવે છે, જે ટી ટુ બી અહીં દર્શાવેલ છે. આગળ મિત્રો, પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન, છેદન બિંદુ એટલે કે પીઆઈ એ સ્પર્શકો, બે સ્પર્શકો કયા? એ ટી વન તથા બી ટી ટુ, જે પરસ્પર જે બિંદુ આગળ છેદે જેને છેદન બિંદુ અથવા તો શિરોબિંદુ વર્ટેક્સ કહે છે. અહીં જુઓ મિત્રો, અહીં આ એ ટી વન તથા બી ટી ટુ કયા બિંદુ આગળ ઇન્ટરસેક્ટ થતા હોય છે? આ પીઆઈ વી આગળ. તો point of intersection point of intersection તરીકે અહીંયા આ વી વીને દર્શાવેલ છે. તો અહીં લખેલું છે બે સ્પર્શકો એ ટી વન અને બી ટી ટુ. આપણે જોયું કે એ ટી વનનો સ્પર્શક અને બી ટી ટુનો જે સ્પર્શક છે કોઈ એક બિંદુ આગળ ઇન્ટરસેક્ટ થતા હોય છે, તો તેના શું કહેવાય? પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન, જેના વી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે પોઈન્ટ ઓફ કર્વ પીસી, એટલે પોઈન્ટ ઓફ કર્વ, વક્રની શરૂઆતના બિંદુ ટી વનને વક્ર બિંદુ કહે છે. આપણે આગળ જોયું મિત્રો. અને ત્યારબાદ સ્પર્શક બિંદુ એટલે કે પોઈન્ટ ઓફ ટેન્જેન્ટ પીટી, વક્રના અંતિમ બિંદુને ટી ટુને સ્પર્શક બિંદુ કહે છે. જેમ કે આ ટી વન જે છે એના પોઈન્ટ ઓફ કર્વ કહેવામાં આવે છે. અહીં લખેલું પોઈન્ટ ઓફ કર્વ એટલે કે પીસી. ત્યારબાદ એના વક્ર બિંદુ કહેવામાં આવે છે પીસીને. અને ત્યારબાદ પોઈન્ટ ઓફ ટેજન્સી, બરાબર? ટેન્જન્સી એટલે પીટી, એટલે વક્રના અંતિમ બિંદુને શું કહેવામાં આવે છે? પોઈન્ટ ઓફ ટેજન્સી એટલે કે પીટી. ત્યાર પછી ઇન્ટરસેક્શન એંગલ, સ્પર્શકો એવી અને વીબી વચ્ચેના અંતર્ગત ખૂણાને એ વીબીને છેદન કોણ કહે છે. એ વીબી ક્યાં દેખાય છે તમને? એ વી અને આ બી, બરાબર? આ બે સ્પર્શકો જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે, બરાબર? અને આ જે ખૂણો બને છે એને કયો કહેવાય? એંગલ ઓફ ઇન્ટરસેક્શન એટલે છેદન કોણ. એ વીબીને છેદન કોણ કહે છે, અંતર્ગત ખૂણો કહે છે. ત્યાર પછી ડિફ્લેક્શન એંગલ એટલે વિચલન કોણ, અગ્રસ્પર્શક વીબી અને પશ્ચસ્પર્શક એવીના સાપેક્ષમાં જેટલા કોણીય માપથી વિચલિત થાય તેને શું કહેવાય? વિચલિત વિચલન કોણ કહે છે. ત્યારબાદ છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીસી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. તો પીઆઈથી પીસી સુધીના અંતર એટલે અહીં જુઓ મિત્રો, પીઆઈ ક્યાં છે? આયરું, બરાબર? પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન, બરાબર? પીઆઈથી સી સુધીના અંતરને શું કહેવાય છે? સ્પર્શક અંતર.
બરાબર? પીઆઈથી સ્પર્શક બિંદુ પીસી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. ટેન્જન્ટ ડિસ્ટન્સ તરીકે ઓળખવામાં આવે છે. પીઆઈથી સ્પર્શક બિંદુ પીટી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. ત્યારબાદ મિત્રો, અહીંયા જુઓ તો વક્રની લંબાઈ, લેન્થ ઓફ કર્વ, પીસીથી પીટી સુધીની વક્રની કુલ લંબાઈને વક્રની લંબાઈ કહે છે. પીસીથી પીટી સુધીની વક્રની જે કુલ લંબાઈ જે છે, જેમ કે અહીં આકૃતિમાં પીસીથી પીટી સુધીની આ જે લંબાઈ જે છે વક્રની, એના વક્રની લંબાઈ કહેવામાં આવે છે, લેન્થ ઓફ કર્વ. ત્યાર પછી એક્સટર્નલ ડિસ્ટન્સ, એટલે કે છેદન બિંદુ પીઆઈથી વક્ર શિખર બિંદુ સુધીના અંતરને બાહ્ય અંતર કહે છે. ત્યાર પછી દીર્ઘ જીવા, લોંગ કોર્ડ કોને કહે છે? બે સ્પર્શક બિંદુઓ ટી વન અને ટી ટુને જોડતી રેખા ટી વન ટુ ટુને દીર્ઘ જીવા કહે છે. ત્યારબાદ દીર્ઘ જીવા વર સરજ્યા અથવા તો મિડ ઓર્ડિનેટ, એટલે કે દીર્ઘ જીવાના મધ્ય બિંદુ ડી અને વક્રના શિરોબિંદુ સી વચ્ચેના અંતરને સીડી સીડી જે બને છે ત્યાં જે વક્રની સરજ્યા કહે છે. અહીં જોઈએ આપણે આગળ ફિગરમાં, તો અહીં જે સીડી કયો વિભાગ છે આવી રહ્યો, જુઓ, સીથી ડી જે આ ડિસ્ટન્સ દર્શાવે છે મિડ ઓર્ડિનેટ કાં તો સરજ્યા તરીકે ઓળખવામાં આવે છે. મિડ ઓર્ડિનેટ એટલે કે મધ્ય યામ, બરાબર? મિડ ઓર્ડિનેટ એટલે મધ્યયામ, સરજ્યા તરીકે પણ ઓળખવામાં, વર્સાઇન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે જોયું કે A A T one, B T two, point of curve, point of tangency, point of intersection, વક્રની લંબાઈ, મિડ ઓર્ડિનેટ, સરજ્યા, angle of intersection, deflection angle, apex distance, આ વિશે આપણે જોયું અને ચર્ચા પણ કરી. ત્યારબાદ આ એક શું છે? ઓ એ ત્રિજ્યા દર્શાવે છે, બરાબર? ઓ એક કેન્દ્ર દર્શાવે છે, જ્યાં આર એક ત્રિજ્યા દર્શાવે છે, બરાબર? વક્ર આખો જે થ્રી સિક્સટીનો ખૂણો બને એના અંદર આ આર જે ખરું, આ ઓથી ટી ટુ અને ઓથી ટી વન શું દર્શાવે છે? ત્રિજ્યા દર્શાવે છે અને એમને જોઈન્ટ કરતો એક આખો કર્વ દર્શાવેલ છે. તો મિત્રો, આપણે એક વિડીયોની મદદથી આપણે વક્ર વિશે થોડું ઘણું સમજશું. તો મિત્રો, અહીં એક આપણને આકૃતિ આપેલી છે, જેના અંદર આપણે આગળ જોઈ ગયેલા કે પોઈન્ટ ઓફ કર્વ શું છે, પોઈન્ટ ઓફ ટેજન્સી શું છે, ત્યાર પછી પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન શું છે, ડિફ્લેક્શન એંગલ શું છે, અંતર્ગત ખૂણો શું છે, વક્રબિંદુ શું છે, બરાબર? પોઈન્ટ ઓફ ટેજન્સી એટલે કે સ્પર્શક સ્પર્શક બિંદુ શું છે, સ્પર્શકની લંબાઈ શું છે, કર્વ શું છે અને તે માટેના ખૂણાઓ શું છે, એના વિશે આપણે અગાઉ ચર્ચા કરી, પણ આ વિડીયોની મારફતે આપણે થોડું વધારે સમજીએ કે જેના અંદર એ ટી વન, બરાબર, એક સ્પર્શક જાય છે અને ત્યાર પછી સી ટી ટુ, બરાબર, જે બી અગાડી ઇન્ટરસેક્ટ થાય છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે જોઈએ કે એ જે બે સ્પર્શકો જે બિંદુ અગાડી જે કનેક્ટ થાય છે એને શું કહેવામાં આવે છે? ઇન્ટરસેક્શન, પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન તરીકે ઓળખવામાં આવે છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા જોઈએ તો તો મિત્રો, ખૂણો B T one T two is equal to ખૂણો B T two T one is equal to phi by two. અહીં જુઓ મિત્રો કે ખૂણો કયો? B T one T two, આ બી રહ્યો, આ ટી વન અને ટી ટુ, ત્યારબાદ B T two T one. તો આપણને અહીંયા આખો ટોટલ એંગલ જે છે એ ફાઈ છે, અહીં દર્શાવેલ છે, બરાબર. આ ટોટલ આખો ખૂણો જે છે એ ફાઈ દર્શાવેલ છે, બરાબર. તો એના જ્યારે અહીંયા દર્શાવો તો ફાઈ બાય ટુ થઈ જાય. તો બરાબર, આખા ત્રિકોણના આપણે અહીંયા આખો સ્ક્વેર દેખાય જે છે, બરાબર, એના ટ્રાયેંગલના સ્વરૂપમાં જોઈએ તો અહીંયા કેટલો ખૂણો બને? Phi by two. તો ખૂણો B T one T two અને B T two T one is equal to phi by two. આગળ જોઈએ મિત્રો, ખૂણો T one B two plus ખૂણો B dash B two is equal to એકસો એંસી થાય, બરાબર. એટલે કે આપણને કેટલી લંબાઈ આપેલી છે? I plus phi is equal to એકસો એંસી ડિગ્રી થાય, બરાબર. ખૂણો ટી વન બી ટુ, બરાબર, ખૂણો T one B T two, ખૂણો T one B T two plus ખૂણો બી બી ડેશ, બરાબર, ખૂણો B B dash T two is equal to એકસો એંસી થાય. જ્યારે ટી વન બી ટુ કેટલા આપેલા છે આપણને? આઈ આપેલી છે, બરાબર. એ ખૂણો કેટલો આપેલો છે આપણને? આઈ, બરાબર. અને પેલો જે ખૂણો છે આપણો ફાઈ છે આખો આઈ રહ્યો, બરાબર. તો is equal to એકસો એંસી ડિગ્રી થાય. ત્યારબાદ T one O T two is equal to phi બરાબર એકસો એંસી માઇનસ વન. તો ફાઈના આપણે કરતા બનાવીએ તો એક આઈ આ બાજુ જાય તો એકસો એંસી માઇનસ આઈ થઈ જાય, બરાબર. જેના આપણે ખૂણો T one O T two કહી શકીએ, બરાબર. તો ખૂણો T one O T two is equal to આપણને ફાઈ જે દર્શાવેલ છે અહીંયા, બરાબર. તો T one O T two is equal to phi બરાબર એકસો એંસી માઇનસ આઈ. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ ટેન્જેન્ટ લેન્થ. આપણે બી ટી વન અને બી ટુ ટીનું ટેન્જેન્ટ લેન્થ શોધવી હોય તો એ માટે આપણને અહીંયા ઇન કોણ T one O B tan phi by two બરાબર બી ટી વન ભાગ્યા ઓ ટી વન. તો મિત્રો, અહીંયા આગળ આપણે જાણીએ જ છીએ, ત્રિકોણ અહીંયા આપણને આપેલો છે કે ટી વન ઓ બી, બરાબર, ટી વન ઓ અને બી આખો આપેલો છે આપણને ટી વન ઓ બી, T one O B B T one ભાગ્યા ઓ ટી વન, બરાબર. તો આપણે ટેન થીટા બરાબર આમ નોર્મલી આપણે જાણીએ છીએ કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો શું થાય અહીંયા? ટેન ફાઈ બાય ટુ બરાબર શું થાય? સામેની બાજુ ભાગ્યા ખૂણો કયો છે? ઓ. ઓના કેન્દ્રમાં રાખીને ખૂણો જો જોવામાં આવે, ટેન ફાઈ બાય ટુ અહીંથી લેવામાં આવે તો એની સામેની બાજુ કઈ થાય? બી ટી વન, બરાબર. એની પાસેની બાજુ ઓ ટી વન. તો બી ટી વન ભાગ્યા ઓ ટી વન આવી ગયું. ત્યારબાદ આગળ જોઈએ તો બી ટી વન બરાબર શું થાય? બી ટી વનને કર્તા બનાવો તો ઓ ટી વન આગળ જતો રહે, તો O T one into tan phi by two, બરાબર. તો B T one is equal to B T two is equal to R into tan theta by two, બરાબર. ઓ ટી વન આપણને કેટલો આપેલો છે? તો ઓ ટી વન આપણા જોડે ત્રિજ્યા આર છે, બરાબર. તો R into tan theta by two થવાના. તો tangent length B T one અને B T two is equal to R into tan theta by two. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ આગળ લેન્થ ઓફ કોર્ડ, બરાબર. તો લેન્થ ઓફ કોર્ડ ત્રિકોણ ટી વન ઓઈ, બરાબર, ત્રિકોણ ટી વન ઓ ઈ, બરાબર. તો સાઇન ફાઈ બાય ટુ, તો સાઇન થીટા બરાબર શું થાય? સામેની બાજુ ભાગ્યા કર્ણ. Sine phi by two is equal to સામેની બાજુ ભાગ્યા ઈ ટી વન ભાગ્યા, બરાબર. જુઓ મિત્રો, અહીંયા આપણે જોયું કે ત્રિકોણ ટી વન ઓઈ શું છે? ત્રિકોણ ટી વન ઓઈના અંદર આપણે લેન્થ ઓફ કોર્ડ જોઈએ તો જેના અંદર સાઇન થીટા બરાબર એટલે કે sine phi by two is equal to T one E ભાગ્યા ઓ ટી વન, બરાબર. એ કઈ રીતે આવ્યું? તો સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો આના અંદર કર્ણ કઈ થઈ? આઈ રહી, સામેની બાજુ ભાગ્યા ઈ ટી વન, બરાબર. તો ઈ ટી વન ભાગ્યા ઓ ટી વન, બરાબર. તો sine phi by two is equal to T one E ભાગ્યા ઓ ટી વન. આગળ જોઈએ તો ટી વન ઈને કર્તા બનાવો તો O T one into sine phi by two થાય. ઓ ટી વન જો આપણને આર આપી દીધેલા છે, T one is equal to R into sine phi by two. તો લેન્થ ઓફ કોર્ડ આપણી સ્મોલ એટલે આટલી જે લેન્થ જે સ્મોલ એલ, તો two L T one E થવાની. તો small L is equal to two into T one E. Okay, તો મિત્રો અહીં આપણે જોયું કે ત્રિકોણના ત્રિકોણ ટી વન ઓઈના અંદર T one E is equal to આપણી લેન્થ ઓફ કોર્ડ થાય છે, બરાબર. જેના અંદર T one E is equal to R R into sine phi by two. તો small L is equal to two into T one E થાય, બરાબર, two R sine theta by two, બરાબર. આગળ જોઈએ મિત્રો તો આગળ લેન્થ ઓફ કર્વ, બરાબર, વક્રની લંબાઈ, જ્યાં કેપિટલ એલ શું દર્શાવે છે? આપણે અહીંયા રાખી કેપિટલ એલ લેન્થ ઓફ આર્ક બરાબર T one F T two, બરાબર. આ જે આખી જે ખરી T one F T two, જે આપણને કેપિટલ એલ એટલે કે લેન્થ ઓફ આર્ક, બરાબર, ટી વન એફ ટી. હવે જ્યારે આ જે શું દર્શાવે છે કે ફાઈ શું દર્શાવે છે, આ રહ્યો આખો ફાઈ. જુઓ મિત્રો, તો S is equal to small r into capital R, બરાબર. તો capital L is equal to R phi રેડિયનમાં છે, બરાબર. તો પાઈ આર થીટા એનું રેડિયનનું ડિગ્રીમાં જો, અરે ડિગ્રીનું રેડિયનમાં આવો તો આર પાઈ આર પાઈ અપોન એકસો એંસી વડે ગુણવામાં આવે છે. તો પાઈ આર ફાઈ અપોન એકસો એંસી. તો અહીંયા એક આપણું જોઈ શકો છો, આખા આખું વર્તુળ છે જેના અંદર ત્રણસો સાઠ ડિગ્રીનો સર્કલ છે, પોઈન્ટ છે, બરાબર. ફાઈ વડે દર્શાવેલી બે ત્રિજ્યાઓ આપેલી છે, જે અહીં શો થાય છે, જેની બે ત્રિજ્યાઓ આપેલી છે, ફાઈ આપેલો છે, ઓ સેન્ટર આપેલ છે, જેનો આખો પરિઘ કેટલો થાય કે ટુ પાઈ આર, બરાબર, ટુ પાઈ આર. તો L upon two pi R is equal to phi upon ત્રણસો ને સાઠ ડિગ્રી થાય, બરાબર. તો પાઈ આર થીટા અપોન એકસો એંસી, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો આપણે એપેક્સ ડિસ્ટન્સ અથવા તો એક્સટર્નલ ડિસ્ટન્સ બીથી એફ. તો અહીં ઇક્વેશન વન શું કહે છે કે B F is equal to B O minus O F, બરાબર. એપેક્સ ડિસ્ટન્સના અંદર બીથી એફ કયું, આ બીથી એફ, બરાબર. તો બીથી ઓ માઇનસ ઓ એફ, બરાબર. ઇક્વેશન વનથી આગળ જોઈએ તો મિત્રો અહીંયા જુઓ ત્રિકોણ ટી વન ઓઈ આપેલો છે, બરાબર. કોસ થીટા બાય ટુ, બરાબર. ત્રિકોણ T one O E T one O E cos theta cos theta by two બરાબર ઓ ટી વન ભાગ્યા ટી વન ભાગ્યા બીઓ, બરાબર. આખો આ ત્રિકોણ જે લેવાનો છે. ત્યારબાદ બીઓ is equal to અરે B O is equal to O T one ભાગ્યા કોસ થીટા બાય ટુ, જ્યાં ઓ ટી વન આપણને આર આપેલા છે તો આર ભાગ્યા કોસ થીટા બાય ટુ, જ્યાં B O is equal to R into one upon cos theta by two આપણે જાણીએ જ છીએ સેક થીટા થાય, બરાબર. એટલે અહીંયા R into sec theta by two. તો આ જે બીઓની આપણને જે વેલ્યુ મળી એ આ ઇક્વેશનના અંદર મૂકીએ, બરાબર. તો B F is equal to B O minus O F, જ્યાં R sec theta by two minus R, તો આર કોમન છે એટલે એને બહાર કાઢી લો તો sec theta by two minus one. તો આપણું એપેક્સ ડિસ્ટન્સ કેટલું થાય? તો આ B F is equal to R કૌંસના અંદર one minus cos theta by two minus one.
ત્યારબાદ મિત્રો જોઈએ મિડ ઓર્ડિનેટ અથવા તો વર્ષ સાઇન ઓફ ચાર કર્વ, બરાબર. તો E F is equal to E F is equal to O F minus O E, equation two. જુઓ તો આપણું મિડ ઓર્ડિનેટ કેટલું છે? આઈડીએ, બરાબર, ઈથી એફ. તો ઈએફ બરાબર આપણે શોધવું હોય તો ઓએફ માઇનસ ઓઈ, બરાબર. આ ઓએફમાંથી ઓઈને બાદ કરી દો એટલે આપણને ઈએફ મળી જાય. તો ત્રિકોણ T one O E is equal to cos theta by two, બરાબર. તો કોસ થીટા ત્રિકોણ ટી વન ઓઈના અંદર આપણે જુઓ તો cos theta by two O E ભાગ્યા બીઓ, તો O E is equal to O T one into cos theta by two R cos R into cos theta by two. E F બરાબર આપણે શું થાય? ઓએફ માઇનસ ઓઈ, જેના અંદર ઓઈની વેલ્યુ જે આવેલી છે એ વેલ્યુ આપણે મૂકીએ તો R minus R into cos theta by two. તો E F is equal to શું થાય? આર કૌંસના અંદર one minus cos theta by two. તો મિત્રો અહીં આપણે વક્રની વ્યાખ્યાઓ વિશે કેટલીક ચર્ચા કરી, જેના અંદર વક્રની લંબાઈ, વક્રની વક્રબિંદુ તેમજ point of curve, point of tangency, point of intersection, છેદન બિંદુ, છેદન કોણ, ડિફ્લેક્શન એંગલ એટલે કે વિચલન કોણ, દરેક વિશે આપણે વિસ્તારમાં ચર્ચા કરી. તો મિત્રો આજનો લેક્ચર અહીંયા જ આપણે પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.